નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુજીની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રકરણ 1, બાબરો ભૂત. સરસ્વતીનો કાંઠો હતો. સાંજનો સમય હતો. ઢોર ચરીને પાછા વળતા હતા. પંખીઓ માળામાં બેસવા આવી રહ્યા હતા. આ વખતે ગામના ગોદરે ધૂળના ગોટે ગોટા ઉડતા દેખાયા. સીમાડા પર ભારે કોલાહલ થતો લાગ્યો. જોયું તો પાતળ ફોડીને આવતો હોય એવો કોઈ માણસ આવતો દેખાયો. પૂરેપૂરો અસુરનો અવતાર. અષાઢના વાદળા જેવો કાળો રંગ, તાડના ત્રીજા ભાગ જેટલો ઊંચો, કોડા જેવી મોટી અને લાલધૂમ આંખો, આખા શરીર પર કાળી રૂવાટી, હાથીની સૂંઢ જેવા હાથ, થાંભલા જેવા પગ, માથે સાપના જેવા ગૂંચળાવાળા વાળ, મોટી મોટી દાઢી, લાંબી લાંબી મૂછો, ખભે ગેંડાની ઢાલ, કમરે ભેદારી તલવાર, હાથમાં ભાલો, કેડે ચાર પાંચ છરા, અવાજ ખોખરો. ચીસ પાડે તો ઝાડ પરથી બેને પંખી નીચે પડે. કાચા પોચાની તો છાતી ફાટી જાય. દોડવામાં ભલભલા અરબી ઘોડાને આટે. એની પાછળ 25-30 માણસો. કોઈના હાથમાં ભાલો, કોઈના હાથમાં ડાંગ, કોઈના હાથમાં તલવાર, કોઈના હાથમાં લાકડાની વાંકી કાતી. તાકીને કાતીનો ઘા કરે તો માણસ ઘોડો કે ઊંટના પગનો નળો તોડી નાખે. ન હલાય કે ન ચલાય. જે લોકોએ એને જોયો એ ડરથી ચીસ પાડીને ઊભી પૂંછડીએ ભાગ્યા. ખેડૂતોએ ખેતર મૂક્યા, ગોવાળોએ ઢોર મૂક્યા, ચોકીદારોએ ચોકી મૂકી. બધા બૂમો પાડતા ગામ તરફ ભાગ્યા. એ બાબરો ભૂત આવ્યો, ભાગજો રે. ગામના ચોરામાં મદરશંખ બાપુ બેઠા હતા. સામે ડાયરો બેઠો હતો. સામસામો અમલ લેવાતો હતો. રંગ છટણા થતા હતા. એકબીજાની મરદાઈ ગવાતી હતી. અર્ધ કંપાળતો ભાગલો હોકો ભરતો હતો. ચલમમાં દેવતા મૂકતો હતો. બાપુનો હોકો આજ બરાબર જામતો નહોતો એમ વારંવાર ભગલાને કહેતા હતા, ગોલકીના દેવતા બરાબર નથી, લાકડા ખરાબ છે, બારાવાળાને બોલાવજે, ડચ લઈને ડોકો ઉડાવી દઉં. મદારસંગ બાપુને એ ઓળખતો લાગતો નથી. ભગલો કહે, બાપુ, અંગારા તો બરાબર છે, પણ તમાકુ બરાબર નથી. બાપુ કહે, એ વાણિયા તકલચંદને પકડી લાવજે.
આવી તમાકુ આપનારને ગરદન મારવો પડે. વાત વાતમાં બાપુ બગલાને ગાળ કાઢે. ગાળ કાંઈ કોઈને ગમે? બગલાને એ ગમે નહીં, પણ બગલો ડરે. ગરબડ કરે તો બાપુ તલવાર તાણે અને દૂધી પરનું ડીંડું કાપે એમ એનું માથું કાપી લે. કહેવાતું કે બાપુના પૂર્વજોએ 13 તવા વીંધેલા. એવામાં બૂમ આવી, બાબરો આવ્યો. ડાયરો તો હરહર કરતો વિખરાઈ ગયો. બાપુ ભેટ છોડી ઊભા થયા, હોકો પડતો મૂક્યો. બગલાને પાસે બોલાવી કહ્યું, અલ્યા, તારી પાઘડી લાવ, મારી પાઘડી તું લે. બાબરો તો રજપૂતનો કાળ છે, એમને દીઠા મૂકતો નથી. એ બાપુ તો ભગલાની પાઘડી પહેરીને જાય ભાગ્યા. ગોર મહારાજ રેવાદાસ ઘરના આંગણામાં બેઠા બેઠા ગીતા વાંચતા હતા. ભગવાન કૃષ્ણનો ઉપદેશ સંભળાવતા હતા. પછી શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુનિયા, તું મરીશ તો એ સ્વર્ગરે જઈશ, મરીશ તો એ સ્વર્ગરે જઈશ. મારે ધીધે રાખ, તારે તો બંને હાથમાં લાડવો છે, લાડવો. ને રેવાદાસનું મોં પહોળું થઈ રહ્યું. બોલ્યા, અરે ભટાણી, આજ કોને ત્યાં જમવાનું નોતર્યું છે? ત્યાં તો બૂમ પડી, બાબરો આવ્યો. ગોર મહારાજની ડાકલી ફાટી રહી અને સભા તો બિલાડીની જોઈ જાર ખાતા કબૂતર વિખરાઈ જાય એમ વેરાઈ ગઈ. ગોરે ચાંદીની આચમની, ચાંદીનું તરભાણું ને સોનાની ભગવાનની મૂર્તિ પાણીના ગોળામાં પધરાવી દીધા. ગોરાણીને કહ્યું, કિંમતી ચીજો સંતાડી દો, ભલે બાબરો આવે. માયા દેખી મુનિ ચડે તો બાબરો કોણ? બાકી એકવાર ચાર આંખ થવા દો, આશીર્વાદમાં અડધું ન પીવડાવી દઉં તો મારું નામ રેવાદાસ નહીં. ઠેઠ કાશી જઈને ભણ્યો છું હું. ગોબરશેઠ ગામના મહાજન ગણેશ જેવી મોટી દૂધ બેઠા બેઠા હિસાબ કિતાબ સરખા કરતા હતા. બાબરો ભૂત આવ્યો. શેઠાણી હરકુંવર કીકાને રમણતા પાસે બેઠા હતા. ગીરવ મૂકેલા ઘરેણાના દાબડા ઉગાડીને જોતા હતા. પૂછતા હતા, આ હાર કોનો છે? અરે શેઠાણી, ગમતો હોય તો તમારો. આવ્યો એ આવ્યો. જમના ઘેરથી કોઈ જીવ પાછો ગયો છે? સરકારની જન્મ ટીપમાંથી કોઈ ભાગે, પણ મારા ચોપડામાં જે કેદ થયું એ મરે તો એ ન છૂટે. ત્યાં બૂમ પડી, બાબરો ભૂત આવ્યો. ગોબરશેઠ તો સડાકા કરતા બેઠા થઈ ગયા. પાસે હતા એ ઘરેણાં ગંદા પાણીની મોરીમાં નાખી દીધા. શેઠાણીનો સાડલો ખેંચતા કહ્યું, બાબરો વાણિયાને દીઠો મેલતો નથી. કહે છે કે વાણિયો ઢોરના આંચળમાં વળગેલી બગાઈ જેવો છે. બગાઈ તો મસળી નાખવાની. અરે માણિયાની મા, લાવ તારા કપડાં. અત્યારે બચવાનો આ એક જ આરો છે.
ગોબરશેઠ ચણિયો પહેર્યો, સાડી પહેરી, લાંબો ઘૂમટો કાઢી આઘા જઈને બેઠા. હરકુંવર કહે, મારાથી તમારી જેમ ખૂણામાં જઈને નહીં બેસાય. હું તો વનરાજાના દીવાના ચાપાના વંશની છું. દરવાજે સાબિલું લઈને ઊભી છું. લો આ કીકાને. બાબરો આવશે તો કહીશ કે આ તો મારી દેરાણી છે. શેઠ કહે, શેઠાણી, એમ તો 10 પેઢી પર અમેય ગરસિયા હતા, પણ વખતને માન છે. નહીં તો આ બાબરો શું? વસવસાયાના વાસમાં બૂમ પડી, બાબરો આવ્યો. બધા બહાર દોડી આવ્યા. ઘરમાંથી પાણી ખેંચવાના દોરડા લાવ્યા. દોરડાથી એકબીજાના હાથ બાંધીને હારમાં ઊભા રહી ગયા. વંટળિયો આવે એમ બાબરો આવ્યો. વસવૈયા બધા કહે, મેં ગુલામ, મેં ગુલામ, મેં ગુલામ તેરા. બાબરો કહે, તમને અભયવચન, તમે લેવા જોગ છો, હું આપ જોગ છું. ચાલો આગળ થાવો ને માલ મિલકતવાળાના ઘર બતાવો. ગામ માથે જાણે જમની સેના ઉતરી. એક કલાકમાં તો ગામને સાવ સાફ કરી નાખ્યું. પૈસાવાળાઓને મારી મારીને સોથ બોલાવી દીધો. જેમણે આપણને આનાકાની કરી એમની આંગળીએ ખાબા વીંટ્યા, તેલમાં બોળ્યા ને સળગાવ્યા. જીવતી મસલ જોઈ લો. બધા પૈસાવાળાએ બે હાથ જોડ્યા, પગમાં પડ્યા. ઘરમાં હતું તે બધું કાઢીને આપી દીધું. જીવ બચ્યો એટલે બસ. બાબરા ભૂતે ગામ લૂંટીને કોથળા ભર્યા. કુંભારના ગધેડા લાવી તેના પર ચડાવ્યા. પછી ચોરે ડાયરો ભર્યો. કોળીની સ્ત્રીઓ પાસે ગવરાવ્યું. બાબરો તો દેવ ગણાય. સોરઠના બાબરિયાવાડનો ધણી. હજાર હજાર માણસ એની પાછળ નીકળે. સવારે સૌરાષ્ટ્રમાંથી નીકળે, બીજી સવારે આખી ગુજરાતને આંટો મારી ધન દોલત લૂંટીને ઘર ભેગો. અને પૂછે એને ભગવાન પૂછે. એના ચમત્કારની કાંઈ કાંઈ વાતો ચાલે. બાબરો સિદ્ધ ગણાતો. કોઈના મસ્તાણમાં મળદા પર બેસી મંત્ર ભણતો દેખાય, કોઈને આકાશમાં ઉડતો દેખાય. આ બાબરાના માણસોએ મૂળરાજ દેવે બંધાવેલો સુંદર રુદ્રમહાલય તોડેલો. સરસ્વતીના કંઠા પર એની હાક વાગે, ભલભલા એનાથી ડરે. આ ગામની ડોશીઓ બાબરાની પાસે ભાદા છોડવા આવી, સુખડીના થાળ લાવી, શ્રીફળના હારડા લાવીને ઘીની છલકતી કટોરીઓ લાવી. ખમ્મા કરજો બાબરા દેવ, તમારું રાખ્યા રહીશું. મારો દીકરો સાજો થશે, સવા મણની સુખડી ચડાવીશ. વળી કોઈ કોઈ તો કાંઈ કાંઈ એમ જાત જાતની માનતા લઈને આવ્યા. કાંઈ કેટલી સુખડી, કાંઈ કેટલા શ્રીફળ, કાંઈ કેટલું ઘી. બાબરાએ અને એના સાથીદારોએ ઘી પીવા માંડ્યા, સુખડી ખાવા માંડી, શ્રીફળ ફોડી ફોડી પાણી પીધા ને ટોપરા ખાધા.
બાબરાએ તો ખાસ્સી અડધો એક મણ સુખડી ખાધી, 10 સેર જેટલું ઘી પીધું, 5-15 ટોપરાનો મુખવાસ કર્યો અને પછી એક એક બૂમ પાડી. બૂમ તે કવી, જાણે સિંહની ત્રાડ. આખા ગામમાં એ બૂમ સંભળાણી. જ્યાં જ્યાં એના માણસો હતા એ બધા આવી પહોંચ્યા. એકઠા થવાનું એ એલાન હતું. ગામના ગોદરે મહાબલીનું મંદિર સાવ જૂનું. પહેલાં દર દશેરાએ બકરો ચડતો. હમણાં મહાજનનું જોર વધ્યું હતું. બકરાને ઠેકાણે સાકર કોળાનો ભોગ દેવાતો. મહાકાલીના મંદિર પાસે જઈને બાબરો ઊભો રહ્યો. એની પાસે મોટું અણીઘર ત્રિશૂળ હતું. ત્રિશૂળ લઈને બાબરાએ આંગળી પર માર્યું. આંગળીમાંથી લોહી વછૂટ્યું. એ લોહી લઈને માના ચરણમાં છાંટણા કર્યા. પોતે કપાળમાં એનું તિલક કર્યું. નારિયેળની કાછલીમાં ઝીલી લઈને સાથીદારને આપ્યું. સહુ સાથીદારે પણ એનું તિલક કર્યું. જય મા કાલી! ફરી બાબરાએ બૂમ દીધી. એ અવાજ કૂચ કરવાનો હતો. સંચાની પૂતળીની જેમ બધા કામ કરવા લાગ્યા. હુકમ થતાં ટપોટપ ઘોડા, ગધેડા, ઊંટ દોરીને બાબરાના માણસો તૈયાર થઈ ગયા. બાબરાએ આગળ ડંગ દીધો, પછી છલાંગ દીધી. પાછળ બધા ચાલ્યા. કહે છે કે બાબરો કદી ઘોડા પર ન બેસતો. એને પગે ચાલવાનું ફાવતું. ઘોડું એના ભારથી ચાલી જ ન શકતું. સૂરજ આથમી ગયો. દૂર દૂર બાબરો છલાંગો ભરતો જતો હતો. લૂંટનો માલ લઈને ઘોડા, ગધેડા ને ઊંટની એની પાછળ દોડતા હતા. તોયે બાબરાને પહોંચી ન શક્યા. બાબરો જાણે બજરંગબલીનો અવતાર હતો. બાબરો જમનો જાણે નવો જજમાન હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.